જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. ઉઠી ગયા છે ને ઠંડી હજી જવાનું નામ લેતી નથી, પણ સારું છે, શિયાળામાં તો મજા આવે. મેં શું બાલ બાલ વધારે નાખે ને એટલે ઠંડી ઓછી પડે. પણ હવે હાઈકોર્ટમાંથી ઓર્ડર આવી ગયો છે, એ કે કે તો મેં કીધું હા સેટ કરાવવી પડશે. શું એ ઓર્ડર આપણે માનવો જ પડે, નકા પછી ધારિયા ઉડે. એટલે આજે હું સેટ કરાવી નાખું થોડી થોડી. બાલ તો હાલશે, દાઢી સેટ કરાવી નાખું.
બાલ કરે.
ના દાઢી. એ મમ્મી મસ્ત મજાની ચા.
ચાય લે, ચાય દે ને દાડમ રાજુ ટીપીનામાં કડકડ પી.
વાહ, આવડો વહેલો તૈયાર કરી નાખ્યો.
હું માથે દોષ નહીં દેવાનો.
ઓકે, આજ તો વહેલો યાર. આજ એ તો દોસ્ત કહે હું ચાઈને તો દેતો નથી, હું તું વાર લગાડ ને તે દી જ હું કરું ખાલી.
એ તો હું ચાય ને લગાણું કે ધાણા ગરમ ગરમ દેવું હોય ને એટલે થોડોક મોડો જ કરે, મોડો જ કરે, મોડો.
ઓ અચ્છા, એવો છે કા? મોસરીઓ કર્યો ઘર?
મસ્ત મોસરી ઓલી ચાક એટલે વધી.
પેલા ચા દીધા લઈ હવે નથી ચાકુ ઈ કે ઈ લખી લે.
ના ના, એટલે એમ કે એવો જ છે. એટલે
જે સામું આવે ને એમ જ કે કાં ભાઈ જુનાગઢ જવું હોય, વળી કોઈ કે કાં પ્રયાગરાજ ચાલે હું જાઉં, મતલબ કે આ બધું વધાર્યું કે બાવો બનવા જાઉં. બાવો ક્યાં બને મારા ભાઈ, આમ કહેતા. એટલે આજે ફાઇનલી હવે દાઢી કરવાનું મને લાગે છે ઘરના. આ આપણો ભાઈ ગયો તો છોટો, ક્યાં ક્યાં ગયા હતા દીકરા? ચોટીલા જ ગયા હતા ખાલી? સારંગપુર ને ચોટીલા ને વાડે વાહ. તો છોટું મસ્ત ફરીને આવી ગયો છે ને થોડાક દિવસમાં હું પણ તમને સરપ્રાઈઝ આપવાનો છું. એટલા માટે ડેલી હવે બ્લોગ જોવાનું ચૂકશો નહીં, કારણ કે મજા આવી જવાની છે, ચોંકી જાશો તમે, એવું છે. તો બસ હવે તૈયાર થઈ જાઉં ફટાફટ, સ્વેટર પહેર લઉં, હેલ્મેટ લઈ લઉં. અરે તિલક ભૂલાઈ ગયું, તિલક કરી લઉં. મસ્ત તિલક કરી લીધું છે, તમે પણ ડેલી તિલક કરજો. સો આ બાલને તમે દાઢીને વધારીને બેઠા હો ને એટલે ભલે આમ તિલક કરવું ખૂબ જ જરૂરી છે, આપણે હિન્દુ હોય એને તિલક તો હોવું જ જોઈએ. તો બસ હવે એકદમ તૈયાર થઈ ગયા છીએ. મમ્મી ફટાફટ ટિફિન દઈ દે એટલે આપણે સીધા પહોંચી જઈએ દુકાન.
કુંભના મેળામાં જાવ બાબુ તમારે?
અમારું પ્લાનિંગ તો છે,
જાઓ ને મારો દીકરો, આવો ને સમય નહીં મળ્યો પછી વારંવાર.
ના ના છે તો ખરો વિચાર,
બેવ ભાઈ જાય, પવિત્ર થવું આવે ને ખબર છે, બેવ જઈ જાવ, કામ તો અહીં આલ્યા કરે, એવા કામમાં નીકળી જવાનું, પૂછા જ નહીં કરવાનું.
લગભગ તો જવાનું થશે જ આપણે, પણ ના ના એ તો જો. Okay mummy.
કેટલો પવિત્ર વસ્તુ છે, કેટલે હો વરે કેટલે વરે આવે તો પછી હવે જિંદગીમાં આવવાનું નથી એ વસ્તુ.
હિન્દુને એકસો ને ચુમ્માલીસ વર્ષે આવે છે આ મહાકુંભ. હવે તો પેઢીની પેઢીની પેઢી જોશે.
હા, જેને જાવું હોય જવું જાવું માયા ભણતી હતી.
કુંભ છ છ વર્ષે આવે, મહા એવું કાંક હે, મહાકુંભ એકસો ને ચુમ્માલીસ વર્ષે આવે.
બંને હાલનાર હશે.
શું
માયા હાલનારી હતી મને તો એ ભણતી હતી રહી મામા મામી ને મનસુખ ને હાલનાર હતા.
ખબર નહીં. હા હા હા
જવરા તો જાવું જ આવ્યું હો, એવા કામમાં જવાનું.
ઈ પ્લાનિંગ તો છે, પણ જોઈએ હવે સક્સેસ થાય કે કેમ. અત્યારે તો હવે નીકળી જઈએ જલ્દી. આવી ગયા હતા શોપ પર, દર્શન કરી લીધા, તમે પણ કરી લેજો. આ પતિ કુમાર શું ચાલે છે?
કાંઈ નહીં, બસ ભાઈ શાંતિ હે.
હા, મસ્ત ડિસ્પ્લે થઈ ગઈ છે, થોડું ઘણું કામ પતાવીને પછી હાલી. વિકાસભાઈ નો પગાર છૂટ્યો આજે, તો એ કે કે આજે મારા તરફથી પાર્ટી હે.
તો પાર્ટી એટલે નાસ્તાની.
હા હા, એ નાસ્તાની પાર્ટી પાર્ટી જ કહેવાય ને ભાઈ.
હા હા, આપણા માટે તો પાર્ટી કે વીકો નાસ્તો કરાવે એટલે આપણા માટે પાર્ટી.
વીકો વીકો ને બાપ દીકરો ભાઈ એ બહુ દાતા રે ભાઈ, વાત જાવ દે એટલા દાતા રે.
એના બાપા દાતાર હતા છે.
દાતા નહીં છે.
બાપા
તો ક્યાં જવાનું આપણે નાસ્તો કરો?
એટલે હવે આપણા ભેગા નથી રખડતા એટલે કહી શકાય ને કે એના બાપા દાતાર હતા.
હા, એ પેલા નનકા હતા તે ભેગા રમતા ની.
આપણા ભેગા રખડે, અમતા ભેગા.
તો વીકો ક્યાં છે?
તમારા ભેગો રમતો ને. હા, હા,
તને મારતા અમે ખબર? હા, તો ભાગી ગયા. अभी हम जा रहे हैं, किधर जाने के नाश्ता करने?
પછી ભાગી ગયા હતા મૂર્તિ કે બાદ.
मूर्ति अगर इडली वड़ा खाने जा रहे हैं भाई।
રસ્તો ખોટો છે મને લાગે, બીજે ક્યાંક લઈ જાય.
ચલો.
ચાલો.
હા, આજકાલના છોકરાઓ બધા ઘરેથી એમ કહીને જાય કે અમે કોલેજ જઈએ અને અહીંયા આવીને નાસ્તો કરે.
રેવા દે, બીજું ઈ ન રાખે.
માસી આગળ વારો કઢાવવાનો હે.
બીજું ભાઈ, બીજું
ભણવા આવ્યો તો કે નાસ્તો કરવા આવતો? રખડવા આવતો? હે, ખાવ લે ખાવ લે.
ભણવાઈ કર્યા વગર રહે નહીં. યા ન આ નહીં નાખે. બીજું ન રાખે ભાઈ.
દિનેશ યુવા દાતાર
હા ભાઈ, હું તો વાંધો નહીં.
આજ ખાવ લ્યો, રોજ પહોંચી જાય કોલેજ.
બીજા કોઈનું વ્લોગ લે લે ના લે, આપણા દાતાનું વ્લોગ લેજે.
હા, દાતાર આ હે ની આજ પથો આયો આજ.
ખાવું તો એ મોટો કરતા આવે ને.
ખાવ લ્યો, વાંધો નહીં, આજ ખાવ લ્યો.
એ તો નહીં જાય ખબર, કાલે પહોંચવું આવે પાછું. ન રાખે ભાઈ.
આવી ગયા છે નાના એવા કુમળા બાળક, ટીલો કાઢીને. જય સ્વામિનારાયણ ભાઈ.
જય શ્રી. ટીલો રોજ હતો ભાઈ.
નનકા સોરા જેવો કી લાગતો
આપણા બાલ થોડાક શોર્ટ કરી નાખે એકચ્યુઅલી.
હે? આ ભાઈ તે આને સલાહ નથી દીધી કાંઈ બાલીની?
શેની ભાઈ? મારે જ બાલ આવા બે દાઢી આવી ભાઈ, મારે ઘણો સલાહ દેવી એને.
પેલા તમારું નામ જણાવો, અમે કઈ ખબર નથી પડતી. હરેશ આવ્યો હે કે હિતેશ આવ્યો હે?
હિતેશ આજે આજે હિતેશ આવ્યો તમારી જગ્યાએ.
હિતેશ આવ્યો?
હા,
ભાઈ અમને ઓળખાણ નથી પડતી, બે ભેગા આવો કે મારે બધા ડિસ્કસ કરવું પડશે
અરે એકને કામ હતો યાર, આવો તો તેવું તો આવે, પણ એકને કામ હતો ભાઈ, એવું રહું.
કામ આવી ગયું સાહેબ એને.
એમ.
હા
એટલે જો હવે તમે બે ભેગા આવશો ને તો પોલ પાદરી નહીં થાય ની, નકર વળી બધીને ખબર પડી જશે.
હા, હા, એ વાત સાચી. બે ભેગા આવશો એકવાર, બધેને હે ને કન્ફ્યુઝ કરવા તમારા વ્લોગમાં.
ભલે હાલ. કન્ફ્યુઝ, હા કન્ફ્યુઝ તો કરવો પડશે. કેદું નો કહું તારા ભાઈને તને કે બે ભેગા આવો યાર.
અને ભેગા આવો મેં વાંધો નથી, અલગ અલગ કપડા હોય, હવે સેમ કપડા પહેરીને આવશું.
ભલે હાલો, ફાઇનલ ને તો કેદી
ફાઇનલ ફાઇનલ. તમે કયો તેદી
અમે તો રોજ કઈ લેતા હો અત્યારે હાલ.
અત્યારે અત્યારે ધાણી ગયો હે.
કામ હતું ને ગાય તેવું.
જઈ આવો તો એમ જ ગયો, કામ હતું એક ગયો હું આવી, બીજો ગયો, બે ભેગા.
કામ તો ભાઈ પૈસા વાળા માણસ કામ ના હોય, આપણે ના હોય.
હા ઈ એ ભાઈ પૈસા બોરા.
ના બાપા, પૈસા તમે દીધો.
પૈસા છે જ આપે. ભાગો
કઈ દુકાનમાં કપાયા ભાઈ?
હું આજ રાખી દે. ચંદ્રેશ અમારા ગામનો, અમારા અમારા ગામનું છે ફેમસ બાર્બર.
હે મારી બુકિંગ કરાવ નાખે એટલે કયા કયા કટ કહેવાય
પાકો. એ ભાઈ શોર્ટ કરાયો તો હાવ શોર્ટ, આ તો થોડા વધી ગયા.
એમ? પણ કયા કયા કટ કહેવાય? હવે મને એવું લાગે કે આ કિડ્સવેરમાં ગરાકી તો ખાલી રાધે કિડ્સમાં જ છે. જઈ આવતી આ ખોખા ભરીને જ બેઠા હો, આવડી ગરાકી યાર તમારે.
લગન ગાળો છે ને ભાઈ,
આ તો એવું વાડે ધંધો તો એક તમે જ કરો યાર, તમે તમે ને એક આંખે ધંધો કરવાનો. હવે તો મારા ભાઈ નવા નવા ખર્ચા જ કર્યા રાખ્યા, તંબુ જોડી દીધા લે.
માખણ આવે ને એ ટક્કર દે.
વાહ,
નાની સાઈઝમાં ચોલી.
આ માલ ક્યાંય ન મળે.
આમાં તમને બધી સાઈઝ મળી જશે તમારા બાળક, બાળકી, પછી શું કે કેટલા વર્ષ સુધીમાં જગદીશભાઈ મળીએ?
હજી એક વસ્તુ ખાલી બતાવવા દે, મસ્ત મોટી છે.
પાર્ટી વેરમાં આમ જોવા જઈએ તો છ મહિનાથી કરી અને બધી સાઈઝ મળી જાય, છ મહિનાથી અઢાર વર્ષની છોકરી માટે.
આ બતાવો બીજા ખાલી એક આ બતાવો.
બરાબર,
જેમ કે આ જોઈ શકો છો,
વાહ વાહ વાહ. આ તો છત્રી યાર.
તારે હવે આ વાર છે હજી ને તને આ પીસ આપી જોઈ લે.
રાધે કિડ્સવેરમાં આવી જાજો, માલા શેરી, એકદમ આમણે શું કે ઉપરના માળે જ છે, પરફેક્ટ મિડલમાં જ.
જૂની સનીની ઉપર,
હા, જૂની સની હતી જ્યાં નીચે એની એકદમ ઉપર.
જૂની સની ઉપર શ્રી રાધે કીટ
અને આ ભાઈ તમને એકદમ વ્યાજબી ભાવ કરી નાખશે, મારા નામ લેજો ખાલી.
ભાવ કરી આપશે સો ટકા.
એ તો હું તમને વારંવાર કહું જ છું, કાંઈ ખોટું નથી બોલતો.
ભાવમાં બેફિકર રહ્યો, ગામ સિવાય તો ઓછા ભાવ મળે ભાઈ.
તમે ખાલી અહીંયા આવજો એટલે તમને પોતાની પણ ખબર પડી જશે. ડિસ્પ્લે ખાલી જેવો તમે. હા, છોકરી છોકરા બે સો પીસ બતાવીને તમે પસંદ આવી જાય તો આપણી ગેરંટી.
પાછી એક વસ્તુ તમને કહી દઉં, જેમ કે આર્યા આઈટમ છે, આ આઈટમ ઓછામાં ઓછી છઠ્ઠી વખત રિપીટ આવી છે અને છ કલર આવ્યા છે પાછા.
અચ્છા,
આજે એક કલર, આ બે કલર.
એટલે આપણો કણખોઈ વાળો દિનિયો આવી ગયો છે.
આવી ગયો છે. આધેમાં આવી ગયો છે
લગજીભાઈ, હવે આપણું પ્લાનિંગ પ્રયાગરાજ નું શું હે?
એ હવે આ લગ્ન પતવા દે.
પાકું ને
મારો વિચાર છે બાર તારીખના નાવાનો.
તારીખે ફાઇનલ કરી લીધી
શાહી સ્નાન કરવો હે
હા હા,
બાપુ.
પૂર્ણિમાનો, માઘ
પૂર્ણિમાનો
વિથ હેંગર રહેવાનું છે કે
પૂર્ણિમા. ભાઈ અમારો ફૂલ વિચાર હે પ્રયાગરાજ જવાનો, પડે હવે આ સીઝન અમે થોડીક લઈ લઈ,
કા છવ્વીસ ના ને કા બાર ના.
વિથ હેંગર, હેંગર સાથે રહેવાનું?
થોડા કમાઈ લઈ, પછી થોડાક ઉડાડી આવશું.
હરીભાઈ ઘણી આવશે.
અત્યારે જમવાનો ટાઈમ હોય યાર.
જમવાનો ટાઈમ થઈ ગયો તો હું પહોંચ્યો નથી, મોર માયાબેન આવી ગયા હતા ઘરે. ને આજે છે એમનો હેપી વારો birthday, happy birthday.
Thank you, thank you so much.
Cake bake
હવે
બધા ગામથી દુનિયાથી બધે જ પાછળ.
એ એડવાન્સમાં આજેથી મોર કેને ભણ્યો તો?
મેસેજમાં ભણ્યો તો બધેથી મોર.
તો મેસેજમાં તો બીજે રૂબરૂ ક્યાં ભણવા આવો તો?
રૂબરૂ આવવો પડે.
ક્યાં આવે રૂબરૂ?
હું આ લુણું મામાના ઘરે આવો તો
ને મેં કાલે એને મોરથી એડવાન્સમાં પણ કહી દીધું હતું, આજને આજે સવારે પણ મેસેજ કરી દીધું હતું.
કર્યો તો એમાં ના નહીં.
તો ભલે
તારો ને વિવેક ને બે નું આવ્યો તો કાલ એડવાન્સમાં, અને આજે આવ્યો એમ.
આવે જ ને. હા
એટલો ઘણું અમારા માટે.
ઘણું ને. તો ચોકલેટ વોકલેટ ક્યાં કાંઈ અહીં એ નહીં ક્યાં
જો તું હમણાં દી આયા તને ગાણું પોટલા બિસ્તર બાંધું નહીં આવે, વરું પોટલા બિસ્તર બાંધું ને જાતા.
વાત ના ફેરવતું. ચોકલેટ ક્યાં?
ચોકલેટ છે જ નહીં. હા ચાલ,
એમ તો ઈ તો દુકાન તો બાપાની દુકાન, તારી થોડી એ.
એ બાપા મારા નથી.
ઈ ના હાલે કાં લે.
ના હાલ હાલ,
આ તો રક્ષાબંધન ના બાપા કણે લઉં લે તો પછી <laughs> ઈ વધે નહીં ને, દઉં તો દઈએ, દઉં તો બધું દઈએ લે.
ઈ તો બચારા દેશે. તમે દેતા એટલા ને એટલે ઈ બસ હાલો હું દઉં દે.
એમ ના હાલે. બર્થડે તારે હોય તારે ચોકલેટ લઈ આવજો પર્સનલ.
તારે ચોકલેટ ખાવો નહીં જે ખપે ત્યાંથી આખા ફ્રીજ મારતા ખપે એવી લઈ દઉં.
ઈ ઈ ના હાલે. ઈ તો હું ખાવું શકતો લે. ના ઈ નહીં, તું આમ અલગથી લઈ આવી હો સ્પેશિયલ ને મને દે ને તો આમ કાળજાને ઠંડક આવે.
પણ લૂણવામાં ક્યાં લૂણવામાં ક્યાં ચોકલેટ લેવા જાવ?
ઈ ભાઈ તારો પ્રશ્ન હે, ઈ અમારો પ્રશ્ન નથી.
પોર વાત હાલ ને જમા
પોર હવે એ તારો ચોકલેટ અમારે પોરની વાત જેવી.
જમા ડબલ ઉપર ડબલ
ઈ ના હાલે ના, જમા બમા કાંઈ નહીં, જે થતું હોય એ બધું કરવાનું હોય.
ઉપર આપે જસ ઉપર હોટલમાં ખાવા જસ.
હવે હોટલેમાં ખાવા ના જવાનું હોય. અહીંયા ખાતો નથી ખાતો?
ના
ઘરે આવો હાચે રોકાવ નહીં. બસ ઘરે પહોંચી આવ્યા હતા. માયાબેન તો હમણાં નીકળી ગયા છે, બંને બી નીકળ્યા જ છે. હું નથી.
દાડમ એટલે પછી મારે કેસીટમાં જવું.
ઓ આજે સોમવારે નહીં દઈ દે.
લે રાખું દે.
હો નાખી દે, નાખી દે, ઓહો શાક રાખી દે.
પાણી રાખે, શાક રાખે ને.
બસ હાથ પગ ધોઈ લઉં, કપડાં બપડા ચેન્જ કરી લઉં. આવી ગઈ. આને એને આપણે કવર ચડાવી દીધું હોય, કારણ કે ઉપર રજ હતી ને હમણાં એક દી હું ધોઈ ધોઈને થાકી ગયો, એટલી બધી આ ફૂલ રજ ચોટી હતી. અત્યારે તો નહીં દેખાય તમને, સવારે તમને દેખાડીશ. આ જો દેખાય ને, બહુ જ રજ આવે.
જો ખબર નહીં પાકી ગયું.
નથી આ
આ ખબર કંપની તરફથી
કંપની તરફથી હો એકચ્યુઅલી. આ હા નેક્સ્ટ આવો કંપની તરફથી.
એમાં નેક્સ્ટ લખેલું છે.
જો કેવી સેફટી રે, હમણાં બગડશે જ નહીં.
હા જો આ હે ને માથેથી રૂબરૂ લીઠું પહેરતી હતું એટલે સાફ નતું થયું.
મસ્ત એકદમ ક્લિયર કરી નાખી હતી ને, હવે ચડાવી દીધું કવર. તો ઓલું કારા કારા રૂવા ડાઘા થઈ જતા હતા.
હવે અહીં કવરમાં એટલે ક્યાંક વસ્તન ગાડી લઈ જવાનું થાય ને તો સાફ ના કરવો પડે.
હા સમજદાર તો હોય ને, ખબર તો બધી પેતી.
કવર હોય કવર ધોવો હોય ને તો હું ફોન કરે આવે તો હું જઈશ.
ભલે હાથ જ ધોસ તો શું એ તો અમે ધોઈ નાખી મશીનમાં હતા.
ના મશીનમાં
આવી ગયા છે રણ મેદાનના યોદ્ધા. કા કારો કામ કર્યો મોં લકડતો
સ્વામિનારાયણ ભગત સાહેબ
તો શું ભગત એ ના કાંઈ ખોટું કામ ના કરે?
ખોટું કામ કરો થોડી આયા.
જો કેટલી છે કંચન બે ભેગી.
મેં ચાર પહેરી.
હા, તું તો છો ને.
હા વિવેક, WhatsApp.
How are you?
મોય વરસાદ એક કામ વાડે નહીં હો મને.
વરસાદ
તારે એટલે મેં ક્યાં કે તમે ભણ્યા?
હાથ મેળવજો એટલી ક્યાં ખબર છે.
આ કરો ગાડીની આવડી બધી. હાલો હાલો, અમે મોડો થતો.
ભલે ભલે, ચાઇનસ બી
ચાલ હવે કાલે જમા.
આ તો પૂછો ભાઈ, મારે સમજ્યા બનાવો તો નહીં.
ચોકલેટ જમા, ચાય જમા.
હાલો મોડો થતો.
ઓ બધું જમા, ભલે આવજો ભલે.